જય હિન્દ, જય બાવળા. આ તમને દેખાઈ રહ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. 2020માં આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 2.5-3 કરોડના ખર્ચે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવાનું હતું, પણ સમજણ એ નથી પડતી કે આ કયા કારણોસર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ અટકી ગયેલ છે. આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલ છે. કનુભાઈ, આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ કોંગ્રેસ નથી થવા દેતી કે તમારી ભાજપની બેઠેલી સત્તાધારી પક્ષના બાવળા નગરપાલિકાના પ્રમુખ કામ નથી થવા દેતા, એનો જવાબ આપજો. અને માનનીય શ્રી અમિત શાહ સાહેબ, આપ આવી રહ્યા છો અમદાવાદ, તો એક આ તમારા કનુભાઈ ધારાસભ્યશ્રી છે, એમને પણ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે પૂછવામાં આવે કે આનું કામ કેમ બંધ છે? 5 વર્ષ થયા પણ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ પૂરું થઈ શક્યું નથી. અને આ કોમ્પ્લેક્સનો કોન્ટ્રાક્ટર છે દેસાઈ કન્સ્ટ્રક્શન કરીને સુલેમાન ધંધુકાનો, એની સાથે ભાજપના બાવળા નગરપાલિકાના કાઉન્સિલરોની સાઠગાંઠના લીધે આ કામ અટકેલું છે. અને બ્લેકલિસ્ટ કરવાના હતા ગયા જનરલ મિટિંગમાં, પણ અમેરિકાથી એક ભાજપના કાઉન્સિલરે, અમેરિકા છે, એમના ફોન આવવાથી એને બ્લેકલિસ્ટ કરવાનું બાવળાના ચીફ ઓફિસર આકાશભાઈ પટેલે મુદ્દામાંથી કાઢી નાખેલ હતું. અને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનીને તૈયાર થશે તો બાવળાના કેટલાય વિદ્યાર્થીઓને અને રમતવીરોને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો લાભ મળશે. પણ આ 5 વર્ષથી આ જે તે પરિસ્થિતિમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ અટકેલ છે. જુઓ, અહીંયા બાવળિયા ઉગી ગયા છે. આગળ આવો તમે, તમને બતાવવામાં આવે કે બાવળ ઉગી ગયેલા છે. આ વિકાસ કરે છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નામે વિકાસ. તમે જુઓ, ગાંડો વિકાસ, વિફરેલો વિકાસ છે આ બધો. આ વિફરેલો વિકાસ કહેવાય. 5 વર્ષથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પૂરું નથી કરી શકતી બાવળા નગરપાલિકા અને બાવળા નગરપાલિકાના સત્તાધીશો. તો આ તાત્કાલિક માગણી છે કે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવે.